તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે ખેતરમાં કોમ બોમ કરીને આવી ગયા છીએ, બરાબર? ઢાળીએ કોમ એકલો ચાર લેવા ગયા હતા. આ જો ચાર પડી અને આપણો તબેલો, આપણી ભેંસો અને આપણો ઘોડો, ખેડૂતનો મિત્ર, બરાબર? તો હવે જઈએ ઘેર. એ કિરણ હેડ. અને આપણું પડી બાઇક, બાઇક લઈને જવાનું છે આપણે ઘેર. એના મળ્યા મંદિરના બાજુમાં જો કીધું હતું ને, આ મંદિર છે બાજુ, દર્શન કરતા આવીએ, બરાબર? જય ભૈરવ, સારું કરજો. તો આપણે દર્શન કરી લીધો, હવે જઈએ ઘેર. આજે છે રોધન છઠ, બરાબર? તો મિત્રો, આપણો બાઇક આવી ગયું છે. કિરણજી લોકાચાર જઈને આવ્યા છે, તે રૂમાલે ઉતારતા નહીં, બરાબર? બાઇક આવી ગયું, આપણે જઈએ ઘેર. તો ચલો, એની રીલ બનાવવું પડશે ગાય. શું કહેવું, એ જૂનું થઈ ગયું, પણ અમે હવે આવ્યા છીએ બજારમાં, એટલે જઈએ ઘેર. ગાઈસ, તો આપણે આવી ગયા છીએ ઘેર, બરાબર? તો ઘેર આવી ગયા છીએ. અલ્પેશજીની અંદર રોધણ છઠ છે તે મને લાગે
પ્રોગ્રામ ચાલે છે.
રોધવાન ચાલુ, બરાબર? અમારા ભોણોભાને એવું કરે છે, બતાવું ભોણાભાન. તો ગાઈઝ, અમારા ભોણોભા, ભોણુભા, અરે અમારા ભોણુભા, હા હા, ભોણીબા છે આપણો. આ અમારો ભાણીબા, ઓ ભાણીબા, હવ. તો ગાઈઝ, મારા અલ્પેશજીને શું કરે છે, યોગેશને બે. તો આ છે યોગેશ, યોગેશ ને અલ્પેશ બે સગા ભાઈ છે, બરાબર? આ યોગેશ, યોગેશ શું કરે? અને અલ્પેશજી છે કોક બને. એ જો શું કરે એ ગાઈઝ, વાઘુબાના ફેન છે, વાઘુબાના વીડિયો જોવું છે. અને યોગેશને પૂછ્યું, યોગેશ કઈ કોના ફેન છો યોગેશ?
અમે ફૂમતાજી.
હા, અરે બંકાના ફેન છે, બરાબર? અને આપણે બંકાના ફેન જ છીએ. ઓના ઉપર મેરા તો સ્પેશિયલ વીડિયો એક બનાવો છે કે કોણ કોણ ફેન કોના છે, બરાબર?
ગાઈસ, તો આપણને તાવ જેવું હતું, બરાબર? તો આપણે હેડે છીએ ગામમાં સરકારી દવાખાનું, એટલે ડૉક્ટર આવ્યા છે ઈવન જોડે, બરાબર? જોઈ લો, હા, મેં ડાક્ટર છે. અને આ ફૂફા અમાર બાઇક લઈને ચોક નીકળ્યા છે. અરે ફૂવો અમાર ફૂફા થઈ.
બાટલો ભરીને લઈ લે આખું. ઓછું તો લઈ લેતા જ ના, કારણ કે લોહી વધારે છે, લોહી વધારે છે.
અશોક.
તમે શું ફોટા પર આલ્બમ બનાવવાનો કુ દવા લેવા જવું?
ઓહો ઓહો.
આ તો વ્લોગમાં મૂકવા લીધું ખાલી.
બીમાર છે એવું હે ને?
હમ.
આ તો કોઈને બતાવવાનું હોય કદાચ ભાઈ, નહીં?
કૃષ્ણ આરોગ્ય કેન્દ્રમાં આવ્યા છે, બરાબર? જોઈ લો, ગામમાં સરકારી દવાખાનું. આપણે તાવની ગોળીઓ લઈને હેડે છીએ. ગાઈસ, તો બીમારીનો વાયરસ ચાલે છે બધા. એમાં એક શખ્સ આ પણ હતો જે બીમાર હતો, તો હોશ થઈ ગયો ભાઈ?
નહીં થયો હજી, દવા લેવા જવું.
નગર હા, આરી દવાખાન છે, સરકારી દવાખાનું અમુક. તો ગાઈસ, ફાઇનલી તો આપણે નીકળી ગયા છીએ વિસનગર જવા, રોધન સટુ અટાઈનું ઓરવા, બરાબર? આ માર સંગ ભાઈ, એને કટ કરી લેજો. જોઈ લો, આ છે આપણો ગુંજાવાળો રોડ, બરાબર? તો હવે સીધા વિસનગર જઈને મળીએ. લ્યો ભાઈ.
તો ગાઈઝ, આપણે ફાઇનલી વિસનગર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો, હાઈવે ઉપર છીએ. પાલડી ચોકડી બહાર નીકળી ગયા છીએ.
વિડીયો કોલ એના હું લાવવા કીધું કે મેથી લેવાની એટલે લેતો જા, બે જોડી મેથી લેતો જા. અને બીજું લઈ.
બોલો કશુંકજી, કોક તો બોલો.
અરે આ ઓછોમાં ધૂળ પડી, ધૂળ ઉડે છે. તને જે મંગાય. તો આપણે વિસનગર આવી ગયા છીએ અને આમાં હેર સલૂનમાં સોના હેર સલૂન બાલ કપા સેટ કરા.
તે તારા જ આલવાના છે કે?
ફાઇનલી તો મેથી મરચો લઈ લીધો છે ભજીયો બનાવવા. જોઈ લો, માહોલ ફૂલ ગરમ છે સટનો.
તોદરા તો જઈ જોઈએ, લાચાર ના પરું.
લ્યો તોદરા હો, મળે જ દિયો તોદરા. તોદરા ખબર નહીં પડતી હોય. ફાઇનલી આપણે પકોડી ખાવા આવી ગઈએ છીએ, બરાબર?
ફાઇનલી તો આપણે વિસનગરથી આવી ગયા છીએ ઘરે, બરાબર. હવે આરામ કરીએ થોડું. તો ગાઈસ, વાગ્યા છે 4:30 અને જો અત્યારથી ચાલુ કર્યું મેથી વાઢવાનું. ભજ્જો બનાવવાનો છે, મેથીનો ભજ્જો. સમ કે કાલે શીતળા સાતમનું રોધવાનું નહીં, એટલે અત્યારથી રોધવું પડશે. તો જોઈએ રાતે ભજ્જો શો બને છે. ગાઈસ, તો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર, ધાબા ઉપરથી એ પત્ર ઉપર.
ધાબા ઉપર, પત્ર ઉપર.
હા, હા, લંગાત છે અલ્પેશજી. માહોલ જોવા, મગજ ફ્રેશ કરવા. જોઈ લો, આ રહ્યું કોમ. ગાઈસ, તો ભજીયા તૈયાર થઈ ગયા છે, જોઈ લ્યો. તો બહાર નીકળ્યો તો દેખોય લે. આ તો તેલમાં છે હજી. ભજીયો ઉતરી ગયો. આ મરચો. હજી તો પૂરીઓ બનાવવાની બાકી છે, વરો બનાવવાનો બાકી છે, પછી શું બનાવવાનું? પોતાયો, પાપડ રમવા આવી ગયો છે. તો ગાઈઝ, ખાઈ બઈને આવી ગયા છીએ, ફાફડાનું, પૂરીઓ બધું એ બરાબર. જો મંદિર. તો બ્લોગ આટલે જ સમાપ્ત કરીએ બસ. જય માતાજી, good night.
Good night. Good night.